વૈશાખ સુદ ત્રીજ, અખાત્રીજ અને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. વિક્રમ સંવતમાં આવતા તહેવારોમાં આનું આજે વિશેષ મહત્વ છે. ડાકોર રણછોડરાયજી મંદિરમાં પણ વિશેષ મહત્વ, રાજાધિરાજ રણછોડરાયને આજે ચંદનના વાઘા ધરાવવામાં આવે છે, જેની આજથી શરૂઆત થાય છે. ભગવાનને શીતલ ભોગમાં બપોરે કેરીનો રસ, ગુલકંદ, ગુલાબ પાકના વિવિધ શીતલ ભોગને સાંજે ભગવાનને ખડી સાકરનો ઠંડો દૂધપાક ભગવાનને ધરાવવામાં આવે છે. આજથી થતા અક્ષય તૃતીયાના પર્વમાં ભાવિક ભક્તો દર્શન કરી માંગલિક પ્રસંગોની પણ શરૂઆત કરે છે અને રણછોડરાયના આશીર્વાદ ખેતીવાડી, ધન સંપત્તિ, ઐશ્વર્યની પ્રાપ્તિ કરે છે. જેમાં આજે લોકો સોનાની પણ ખરીદી કરે છે અને પોતાની શક્તિ અનુસાર વિવિધ શુકન કરી અને આ પર્વની ઉજવણી ઘરે ઘરે થાય છે. સનાતન ધર્મમાં જેનું મહત્વ છે એવા રાજા રણછોડરાયને ત્યાં પણ અખાત્રીજનું દર્શન કરી લોકો ધન્યતા અનુભવે છે. જય રણછોડ.